હાલો દોસ્તો, GANESH MOBILE ચેનલમાં તમારું સ્વાગત છે. હવે જો તમારો ફોન ચાલુ રહે, તમે ઇન્ટરનેટ વાપરી શકો અને તમને કોઈ ફોન કરે તો એમને બતાવે કે આ નંબર અસ્તિત્વમાં નથી, નંબર ખોટો છે એવું રીતનું બતાવે. અને તમે ઇન્ટરનેટ તમારો ફોન બંધ કર્યા વગર પણ તમે ઇન્ટરનેટ વાપરી શકો, ભણી શકો, વિડીયો જોઈ શકો, ગેમ રમી શકો, બધી વસ્તુ કરી શકો. પ્લસ તમે બીજાને ફોન કરો તો પણ ફોન પણ કરી શકો. પણ તમને કોઈ ફોન કરે એટલે તમારો નંબર છે એ મોજૂદ નથી એવું બતાવે, એવું સેટિંગ આપણે ગુજરાતીમાં બે ફોન દ્વારા સરળતાથી તમને સમજાય એના માટે વિડીયો બનાવેલો છે. ઘણા મિત્રોને એવું કામ કરતા હોય તો ફોન આવે તો પસંદ ન આવે. જો હું આમાં તમને કોલ કરીને બતાવું તો આમાં તમે ફોન કરશો તો અત્યારે ફોન લાગશે, બરાબર? આપણે ડેમો માટે તમને બતાવ્યું, જો અત્યારે ફોન આવે છે, બરાબર, વાત પણ થાય છે. તો હવે એ જો હું એક કોડ ડાયલ કરીશ, બરાબર, પછી હું ફોન કરીને બતાવીશ તમને. તો સૌપ્રથમ તો તમારું જે કીપેડ છે એને તમારે ઓન કરી અને આ બટન એમાં તમારે *21* આ કોડ યાદ રાખી લેજો મિત્રો ખાસ. પછી 1 2 3 4 5 6 7 8 9 ને 0, બરાબર, અને હેશ દબીને ડાયલ કરી દેવાનું છે. નંબર એકદમ કોડ યાદ રાખજો, *21* પછી 1થી 9 અને 0 લાસ્ટમાં હેઝ. આ કોડ છે મિત્રો, ખાસ યાદ રાખજો. અને તમારે તમારા ફોનમાં ડાયલ કરી દેવાનો છે. અમે જેવો ડાયલ કર્યો એટલે તમને એક મેસેજ આવશે, બરાબર? જો આ ટાઈપનો મેસેજ આવશે, 1 10 15, આ જો આવી ગયો, બરાબર? તો તમારે ઓકે કરી દેવાનું છે. હવે મારી પાસે બીજો ફોન છે બાજુ, એમાંથી હું તમને કોલ કરીને બતાવું, બરાબર? જો અત્યારે કોલ કર્યો છે તો ફોન આવશે નહીં અને તમને નંબર મોજૂદ નથી, બરાબર? સ્વિચ ઓફ છે કે આ કવરેજ છે એવું નહીં બતાવો, મોજૂદ નથી નંબરમાં એ ટાઈપનું બતાવશે. મતલબમાં તમે તમારું ઇન્ટરનેટ પણ યુઝ કરી શકશો. જો એ મારું નેટ ચાલુ છે તો હું અત્યારે તમને મારું નેટ ચાલુ કરીને બતાવી દઉં. જો ઇન્ટરનેટ એ ચાલશે, બ્રાઉઝર કરી શકશો, ગમે તમારે અભ્યાસ કરવો છે, બરાબર, તો તમારું કામ પણ કરી શકશો. ફેસબુક, ઇન્સ્ટા બધું ચલાવી શકશો. મારું જો ક્રોમમાં પણ બતાવી દઉં, બરાબર? તો નેટ બધું ચાલુ છે, ફોન એ બંધ નથી થયો અને કોઈના ફોન આવે તો મોજૂદ નથી એવું બતાવશે, બરાબર? પણ હું જો આમાંથી આના બાજુના ફોનને ફોન કરીશ તો ફોન પણ લાગશે. જો ફોન આવી ગયો, બરાબર, તો હું ફોન કરી શકીશ. તો એકદમ ઘણા મિત્રની ફરમાઈશ હતી કે આવી કોઈ સેટિંગ આવે તો આમના માટે આપણે આ ગુજરાતીમાં વિડીયો સરસ બનાવ્યો છે. હવે પાછું તમારે આ સિસ્ટમ બંધ કરવી છે તો એના માટે પણ વિડીયો આમાં જોઈ લો, તમને સિક્રેટ કોડ આપી દઉં છું. તો તમારે બે વખત હેશ દબાવવાનો છે, પછી 21, પછી હેશ, આ કોડ ડાયલ કરી દેશો એટલે તમારું જે એ એક્ટિવ થયું હતું એ પાછું બંધ થઈ જશે મિત્રો. તો આવા મિત્ર જેને પણ કોઈ બહુ વધારે ફોન કરીને પરેશાન કરતું હોય, હેરાન કરતું હોય, લાણાવાળાના ફોન આવતા હોય તો આમના માટે બહુ સારી વસ્તુ છે. તો એવા મિત્રને જરૂરથી આ વિડીયો મોકલજો અને આવા જ ઉપયોગી વિડીયો જોવા માટે. આમાં જો પાછો ફોન આવી ગયો, આપણે કોડ ડાયલ કરીને પછી જોયું તો બરાબર, તો પાછું એક્ટિવ થઈ ગયું છે. તો એકદમ સરળ છે, આમાં કંઈ અઘરું નથી. ન સમજાય તો કંઈક કોમેન્ટ કરજો અને ખાસ એવા મિત્રને મોકલજો જેમને ખાસ અભ્યાસ કરતા હોય કે બહુ ફોન કરીને કોઈ હેરાન કરતું હોય, અથવા તમારે એવું કામ છે કે ત્યાં તમને કોઈ કોલ ન કરે, તો આ ટાઈપનું સેટિંગ તમે આરામથી કરી શકો. વિડીયો જોવા બદલ આભાર. એક લાઇક કરજો. Thank you.